નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 18મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમે રેવન્યુ તલાટીનો કોર્સ આપણી એપ્લિકેશનમાંથી લઈ શકો છો. જે રીતે કરંટ અફેર સ્ટડી કરો છો એ જ પ્રકાર તમને અહીંયા સ્ટડી કરવામાં આવશે. બધા જ વિષયો નવા અભ્યાસક્રમ પ્રમાણે તૈયાર કરવામાં આવશે. 999 રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. જેમને ઈચ્છા છે વહેલી તકે જોડાઈ શકે છે. બાકી હેલ્પલાઇન નંબર છે એમાં કોલ પણ કરી શકો છો, કોલ કરીને માહિતી પૂછી શકો છો અથવા વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરીને પણ માહિતી પૂછી શકો છો. શરૂ કરી દઈએ આજનો વિડીયો, 18મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. ઓકે, શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ ભારતના કયા શહેરમાં ટોટલ 5 નવા વિદેશી યુનિવર્સિટી કેમ્પસ છે એ ખોલવામાં આવેલા છે? તો એક જ શહેરની અંદર છે ટોટલ 5 વિદેશી યુનિવર્સિટી પોતાના કેમ્પસ ખોલ્યા છે. ઓકે, તો આ મુંબઈમાં ખોલ્યા છે. પાંચે પાંચે પોતાના જે વિદેશી કેમ્પસ છે એ મુંબઈમાં ખોલેલા છે. તો આન્સર આવશે મુંબઈ. હાલમાં જ 5 વિદેશી યુનિવર્સિટી પોતાના કેમ્પસ છે એ મુંબઈમાં ખોલ્યા છે. મુંબઈમાં મહારાષ્ટ્ર ખાતે આ સોરી મહારાષ્ટ્રના મુંબઈ ખાતે છે આ ખોલેલા છે. ઓકે, હવે આમાંથી એક જે છે બરાબર એ પાંચમાંથી એક જે છે યુજીસી ની ગાઈડલાઈન પ્રમાણે ખોલેલું છે, એનું નામ છે Illinois Tech. Okay, Illinois Institute of Technology. Okay, આ શિકાગોની અંદર છે આવેલું છે, અમેરિકાનું. ઓકે, અમેરિકાના શિકાગોની અંદર છે. તો આણે યુજીસી ની ગાઈડલાઈન પ્રમાણે ભારતમાં ખોલ્યું છે અને આ ક્યાં ખોલ્યું છે? મુંબઈમાં ખોલ્યું છે. ઓકે, બાકી બધાએ પણ મુંબઈમાં જ ખોલેલું છે, પણ આમણે યુજીસી ગાઈડલાઈન પ્રમાણે ખોલ્યું છે. તો અહીંયા જોશો તમે તો યુનિવર્સિટી ઓફ યોર્ક, ઓકે, એ યુકેની છે, એમણે પણ પોતાનું કેમ્પસ ભારતમાં ખોલ્યું છે. યુનિવર્સિટી ઓફ ઓવરડીન સ્કોટલેન્ડની છે, એમણે પણ ભારતમાં મુંબઈ ખાતે ખોલ્યું છે. યુનિવર્સિટી ઓફ ઓસ્ટ્રેલિયા જે ઓસ્ટ્રેલિયાની જ છે, એમણે પણ ભારતમાં મુંબઈ ખાતે ખોલ્યું છે. અને ઇન્સ્ટિટ્યૂટ ઓફ યુરોપિયન ડિઝાઇન, ઓકે, તો આ પણ યુરોપની છે અને એણે પણ ભારતમાં ખોલેલું છે. ક્લિયર? હવે તમને પ્રશ્ન એમ પૂછે gk ના સંદર્ભમાં કે ભાઈ ભારતમાં પોતાનું કેમ્પસ ખોલનાર સૌથી પહેલી વિદેશી યુનિવર્સિટી, તો એ ડેકન યુનિવર્સિટી હતી. કોઈ મને કહેશે કે આ કયા દેશની હતી? દેશનું નામ કહેવાનું છે તમારે મને. ઓકે, આ ડેકન યુનિવર્સિટી છે કયા દેશની હતી? કોઈને યાદ હોય તો કહેજો. ઓકે, બાકી યુજીસી ની ગાઈડલાઈન પ્રમાણે સૌથી પહેલું વિદેશી કેમ્પસ ખોલનારી યુનિવર્સિટી ભારતમાં એ હતી યુનિવર્સિટી ઓફ સાઉથમ્પટન. ઓકે, જેમાં અહીંયા કેમ યુજીસી ની ગાઈડલાઈન પ્રમાણે ખોલેલી છે, તો એવી જ રીતે યુજીસી ની ગાઈડલાઈન પ્રમાણે વિદેશી કેમ્પસ ખોલનારી સૌથી પહેલી ભારતની યુનિવર્સિટી હતી યુનિવર્સિટી ઓફ સાઉથમ્પટન. ઓકે, તો એને યાદ રાખીશું. વિશ્વ પવન દિવસ ક્યારે ઉજવાયેલો છે? 15 જૂને હતો વિશ્વ પવન દિવસ. તો હાલમાં જ 15 જૂનના રોજ વિશ્વ પવન દિવસ, ગ્લોબલ વાઇન્ડ ડે પણ કહેવાય. ઓકે, ગ્લોબલ Wind Day. Okay, તો એની ઉજવણી છે, બરાબર, 15મી જૂને કરવામાં આવેલી હતી. ઓકે, ન્યૂ અને રિન્યુએબલ એનર્જી મંત્રાલય છે એમના દ્વારા આ દિવસ ઉજવાય છે. ઓકે, બાકી મેઇન જે છે ભારતની અંદર આ ઉજવે છે, બાકી જે મેઇન બોડી છે જે આ ઉજવે છે internationally, okay, Global Wind Day, એનું નામ છે Global Wind Energy Council. Global Wind Energy Council છે એનું હેડક્વાર્ટર છે એ બેલ્જિયમના બ્રુસેલ્સમાં છે. નાટોનું પણ બેલ્જિયમના બ્રુસેલ્સમાં છે અને યુરોપિયન યુનિયનનું પણ બેલ્જિયમના બ્રુસેલ્સમાં મુખ્ય મથક આવેલું છે. ઓકે, બાકી 2007માં સૌથી પહેલી વખત વિશ્વ પવન દિવસ ઉજવવામાં આવેલો હતો. ઓકે, આના રિપોર્ટ પણ આવશે હમણાં જ, આ 15 જૂન હમણાં ગઈ, તો એના એક બે દિવસના આગળ પાછળમાં જ એના રિપોર્ટ પબ્લિશ થતા હોય છે. તો ગ્લોબલ વાઇન્ડ રિપોર્ટ પણ એક આવશે, એના વિશે પણ આપણે આગળ ચર્ચા કરીશું. ઓકે, ત્યાર પછીની વાત છે કે સ્ટોકહોમ વોટર પ્રાઇઝ 2025થી કોને સન્માનિત કરેલું છે? તો આ મળ્યો છે ગુન્ટર બ્લોસ્કલને, ગુન્ટર બ્લોસ્કલ. તો આ પુરસ્કાર છે, બરાબર, કોણ જાહેર કરે છે? સ્ટોકહોમ વોટર પ્રાઇઝ સ્વીડન છે એમના દ્વારા પુરસ્કાર જાહેર કરવામાં આવે છે. ઓકે, સ્ટોકહોમ વોટર પ્રાઇઝના જે વિજેતા છે એ ગુન્ટર બ્લોસ્કલ છે, ઓસ્ટ્રિયા દેશના પ્રસિદ્ધ વૈજ્ઞાનિક છે. તો આ ઓસ્ટ્રિયા દેશના પ્રસિદ્ધ વૈજ્ઞાનિક છે જેમને આ પુરસ્કાર મળ્યો છે. પુરસ્કારની શરૂઆત 1991માં થઈ, દર વર્ષે આ પુરસ્કાર અપાય છે. સ્વીડનમાં હમણાં જ ભારતના નવા રાજદૂત બન્યા હતા અનુરાગ ભૂષણ અને નાટોનો નવો સદસ્ય બન્યો હતો સ્વીડન. તો આ બધા પોઈન્ટ છે એ યાદ રાખી લેજો. ગોવા ક્રાંતિ દિવસ હાલમાં ક્યારે ઉજવાયેલો છે? તો 18 જૂન આજે છે ગોવા ક્રાંતિ દિવસ. ઓકે, તો 18મી જૂને ગોવા ક્રાંતિ દિવસ ઉજવાય છે. દર વર્ષે 18 જૂને આ દિવસ ઉજવીએ છીએ. શા માટે? તો 18મી જૂન 1946 આ એ દિવસ છે કે ડોક્ટર રામમોહન લોહિયા એમણે ગોવા છે એને પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત કરવા માટે ક્રાંતિકારી પ્રવૃત્તિ શરૂ કરી હતી. ઓકે, રામમોહન લોહિયા છે એમણે 18 જૂન 1946 આ દિવસે છે ગોવાને પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત કરવા માટે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ એમના દ્વારા શરૂ કરવામાં આવી હતી. ઓકે, બીજી વસ્તુ ગોવા ઉપર છે, બરાબર, કોના નેતૃત્વ હેઠળ છે પોર્ટુગીઝોએ શાસન કર્યું? તો 1510માં એક વ્યક્તિ હતો આલ્ફાન્સો the Albuquerque, એમના નેતૃત્વ હેઠળ ગોવા ઉપર હુમલો કરી અને પોર્ટુગીઝો છે એમણે ગોવા છે એને કબજે કર્યું હતું. ઓકે, એટલી વસ્તુ યાદ રાખજો ગોવા વિશે, બરાબર. બીજી વાત કરું તો 15 ઓગસ્ટ 1947 જ્યારે ભારત આઝાદ થયું એ વખતે પણ ગોવા છે ત્યાં પોર્ટુગીઝોનું શાસન હતું. પછી રામમોહન લોહિયા છે, બરાબર, એમણે ગોવા છે એને મોઢા પરના ખીલ જેવું કીધું, બરાબર. આખું ભારત સ્વતંત્ર હોય ને સાઈડમાં ગોવા છે એટલો નાનકડો એવો ભાગ માની લો કે અહીંયા આપણું ગુજરાત છે આ રીતનું. ઓકે, મને થોડુંક ડ્રોઈંગ તો એટલી બધી સારી નથી આવડતી, પણ અહીંયા કંઈક ગોવા છે એમ માનીએ, બરાબર. તો આટલા ભાગની અંદર જે પોર્ટુગીઝોનું શાસન હોય, બરાબર, તો એને એમણે ગણાવ્યું હતું મોઢા પગના ખીલ જેવું, બરાબર. કોણે? રામમોહન લોહિયાએ. અને એમણે 18 જૂન 1946માં જ ભારત આઝાદ થયું પહેલાથી જ ગોવાને મુક્ત કરવા માટેની પ્રવૃત્તિની શરૂઆત કરી દીધી હતી, બરાબર. બાકી 18મી ડિસેમ્બર 1961, બરાબર, આઝાદ થઈ ગયું પછી ઘણા વર્ષો પછી છે 18, સોરી, 1961, 1861 નહીં, 18મી ડિસેમ્બર 1961. ઓકે, આ એ દિવસ છે કે ગોવાને પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત કરવા માટે એક ઓપરેશન છે એ લોન્ચ કરવામાં આવ્યું હતું અને ઓપરેશનનું નામ હતું operation Vijay. Okay, operation Vijay. તો આ ઓપરેશન વિજય હેઠળ છે, બરાબર, ગોવામાં મિલિટરી ઓપરેશન કરવામાં આવેલું અને પરિણામે છે 19મી ડિસેમ્બર 1961 આ દિવસે પોર્ટુગીઝોએ શરણાગતિ સ્વીકારી લીધી અને ગોવા છે પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત થયું. 1962માં 12મો બંધારણીય સુધારો આવ્યો એ વખતે અને ત્યારે દીવ, દમણ, દાદરા નગર હવેલી અને ગોવા બધાને કેન્દ્ર શાસિત જાહેર કરવામાં આવેલા. ઓકે, અને 30 મે 1987, બરાબર, આ દિવસે ગોવાને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો મળ્યો, જેને આપણે ગોવાના રાજ્ય દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. તો 30મી મે ગોવા ભારતનું રાજ્ય બન્યું હતું. હાલની તારીખમાં પણ ગોવા ભારતનું રાજ્ય છે. તો આ ગોવા વિશેનો નાનકડો ઇતિહાસ હતો. તમારા પરીક્ષાની અંદર છે આમાંથી કોઈ પણ પ્રશ્ન ગોવા સંબંધિત પૂછી શકે. જેટલું ડીપમાં મને એવું લાગ્યું કે આ તમને કરાવવા જેવું છે, એકદમ ટુ the point, સીધી ને સરળ માહિતી સાથે તમારી સામે મૂકેલું છે, બરાબર. અપ્રિય ભાષણનો સામનો કરવા માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે ઉજવાયેલો છે? અપ્રિય ભાષણનો સામનો કરવા માટેનો જે આંતરરાષ્ટ્રીય દિવસ છે એ પણ 18મી જૂને ઉજવાય છે. સૌથી પહેલી વખત 2022માં આ દિવસ ઉજવાયેલો હતો. ઓકે, અને આ દિવસને અંગ્રેજીમાં International Day of Tolerate Hate Speech એવા નામ તરીકે ઉજવાય છે. ઓકે, તો hate speech and artificial intelligence આ એનું થીમ હતી. ઓકે, સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે. ઓકે, કાઉન્ટર હેટ સ્પીચ કે એવું કંઈક હોય છે, સોરી, શબ્દ એવો કંઈક હોય છે, International Day again to counter hate speech એવું કંઈક હોય છે, બરાબર, અંગ્રેજીનું ટ્રાન્સલેશન. હાલમાં જ ભારતની કઈ કંપની છે, બરાબર, એને ભૂટાન છે એની ડ્રુક ગ્રીન પાવર કોર્પોરેશન સાથે મળી અને ભૂટાનમાં 500 મેગાવોટનો, સોરી, 5000 મેગાવોટનો જળ વિદ્યુત પ્રોજેક્ટ સ્થાપ્યો છે. તો 5000 મેગાવોટનો જળ વિદ્યુત પ્રોજેક્ટ છે, બરાબર, એ ભારતની અદાણી ગ્રુપ અને ડ્રુક ગ્રીન પાવર કોર્પોરેશન, ઓકે, આ બંને મળીને કરશે.
Druk Green Power Corporation. Okay, આ ભૂટાનની જ કંપની છે. એ અદાણી ગ્રુપ સાથે મળીને 5000 મેગાવોટનો એક પ્લાન્ટ સ્થાપશે. ક્લિયર? તો આની વાત તો થઈ ગઈ. અદાણી ગ્રુપ અને ડ્રુક ગ્રીન બંને મળીને પ્લાન્ટ સ્થાપવાના છે. કઈ નદીમાં સ્થાપશે? તો કે વાંગચુ નદી ઉપર આ પુલ બનાવશે. આમાં 51% છે, બરાબર, એ ભૂટાનની ભાગીદારી હશે, બરાબર, અને બાકીની રહી 49% આ અદાણી ગ્રુપ લઈ જશે, બરાબર. તો બંને વચ્ચે છે, બરાબર, 51 49%નો રેશિયો છે. ઓકે, 51 છે એ કોણ રાખશે? ભૂટાન રાખશે અને બાકીનું 49 છે એ અદાણી ગ્રુપ રાખશે. આવા જ બે ત્રણ પ્રોજેક્ટ કહું ભૂટાન સાથે સંકળાયેલા છે. ટાટા ગ્રુપ પણ ભૂટાનની અંદર એક પ્રોજેક્ટ બનાવી રહ્યું છે, 600 મેગાવોટનો પ્રોજેક્ટ છે. ઓકે, આ ખોલોંગછુ નદી ઉપર બની રહ્યો છે. ઓકે, એવી જ રીતે અનિલ અંબાણીની એક કંપની છે રિલાયન્સ પાવર. ઓકે, આ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી નથી, રિલાયન્સ પાવરની વાત છે. અનિલ અંબાણીની કંપની છે, એ ભૂટાનમાં છે, બરાબર, 1270 મેગાવોટનો પ્રોજેક્ટ બનાવી રહ્યું છે. અને ભૂટાન છે ત્યાંના સ્થાનિક લોકો ભૂટાનને સ્થાનિક ભાષામાં ડ્રુક યુલ નામથી ઓળખાવે છે. જેમ ઇન્ડિયાને ભારત કહીએ છીએ એમ ભૂટાનને ત્યાંના લોકો ડ્રુક યુલ પણ કહે છે, તો એ પણ યાદ રાખજો. સેમ્પલ, સેમ્પલ નહીં, Sample Registration System State Report છે. આ 2021 નો રિપોર્ટ છે અને એમાં 2019 થી 21 નો ડેટા પ્રકાશિત કરવામાં આવ્યો છે. એ પ્રમાણે સૌથી ઓછો માતૃ મૃત્યુ દર છે એ કયા રાજ્યમાં છે? એ કેરળમાં છે. તો ઓપ્શન એ આપણો જવાબ બનશે. તો Sample Registration System State Report છે 2021નો, એ હાલમાં જ જાહેર કરવામાં આવેલો છે, જેમાં 19 થી 21 નો ડેટા છે. માતૃ મૃત્યુ દર એટલે કે એમએમઆર, મેટર્નલ મોર્ટાલિટી રેટ કહેવાય અંગ્રેજીમાં. તો એમાં 1 લાખ જીવિત બાળકોએ માતાના મૃત્યુની સંખ્યા કેટલી છે? તો કે 93. Okay, in short maternal mortality rate કે તમને એટલે તમારે પ્રતિ 1 લાખ જ ગણવાનું. 1 લાખ માતાઓએ, 1 લાખ જીવિત બાળકોએ માતાના મૃત્યુ, બરાબર. તો 1 લાખ જે ડિલિવરી થાય છે એ દરમિયાન જે માતાના મૃત્યુ થાય છે, બરાબર, તો એનો આંકડો છે 93. ઓકે, જૂના આંકડા જોશો તો એની કમ્પેરમાં ઘણો સારો લાગશે. ઓકે, અને બીજી વાત કરું તો હજી પણ એસડીજી જે છે, સંયુક્ત રાષ્ટ્રના જે એસડીજી હોય છે, 17 એસડીજી, તો એ એસડીજી અનુસાર છે એક લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ લક્ષ્યાંક પ્રમાણે છે, બરાબર, આપણે જે એમએમઆર છે, મેટર્નલ મોર્ટાલિટી રેટ, એને ક્યાં સુધી લાવવાનો છે? તો કે 70 સુધી લઈ આવવાનો છે. અત્યારે 93 સુધી છે, 70 સુધી લાવવો છે. અને ક્યાં સુધીમાં લાવશું? તો કે 2070 સુધીમાં લાવશું. ક્લિયર થઈ ગઈ એટલી વસ્તુ. બીજી વાત કરું તો ભારતમાં સૌથી વધારે એમએમઆર હોય તો એ ક્યાં છે? એ મધ્યપ્રદેશમાં છે, ત્યારબાદ આસામમાં. સૌથી ઓછો ક્યાં છે? કેરળમાં છે. ભારતનો મૃત્યુ દર 2021 પ્રમાણે કેટલો છે? 7.5 છે. ઓકે, ભારતનો જન્મ દર પૂછે 2021 પ્રમાણે તો એ 19.3 છે. ઓકે, બાકી ચાઇલ્ડ મોર્ટાલિટી રેટ 5 વર્ષથી નીચેના બાળકો માટે ચાઇલ્ડ મોર્ટાલિટી રેટની વાત કરીએ એટલે 1000 બાળકોએ મૃત્યુ પામતા બાળકોની સંખ્યા જોવાની હોય તો 1000 બાળકોએ 31 બાળકો મૃત્યુ પામે છે. ઓકે, ચાઇલ્ડ મોર્ટાલિટી રેટ પ્રમાણે. ઓકે, એવી જ રીતનો હોય છે ઇન્ફન્ટ મોર્ટાલિટી રેટ. ઇન્ફન્ટ એટલે કે જન્મનાર બાળક હોય એને ઇન્ફન્ટ કહીએ છીએ. ઓકે, તો એ કેટલો છે? એ છે 27 છે. ઓકે, અને એસડીજી અનુસાર છે આ જે ચાઇલ્ડ મોર્ટાલિટી રેટ છે, બરાબર, 5 વર્ષ અથવા તો 5 વર્ષથી નીચેના બાળકો માટે, ઓકે, એ કેટલો હોવો જોઈએ? 25 અથવા તો તેનાથી ઓછો હોવો જોઈએ. ઓકે, કાં તો 25 હોવો જોઈએ અથવા તો 25થી ઓછો હોવો જોઈએ. ખ્યાલ આવી ગયો? તો આપણે અત્યારે ક્યાં સુધી છે? 31 તો છીએ. આવનારા દિવસોમાં કદાચ આની અંદર ચેન્જ જોવા મળે. ઓકે, ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે 2026ની એશિયન ડેવલપમેન્ટ બેંક, એડીબી નું ફૂલ ફોર્મ થાય એશિયન ડેવલપમેન્ટ બેંક. ઓકે, એની 59મી જે બેઠક છે એ કયા દેશમાં થશે? આ ઉઝબેકિસ્તાનમાં થશે. અત્યારની જે હતી એ ક્યાં થઈ હતી? ઇટલીમાં થઈ હતી. 2024 વાળી જે બેઠક હતી અને આવૃત્તિ હતી 58ની, એ ક્યાં થઈ? એ ઇટલીમાં થઈ. ઓકે, અને હવે પછીની જે થશે એ ઉઝબેકિસ્તાનમાં થશે, સમરકંદ ખાતે. ઓકે, ક્યાં થશે? સમરકંદમાં. ઓકે, તો એ આપણે યાદ રાખીશું. 49મી બેઠક છે ઉઝબેકિસ્તાનના સમરકંદમાં થશે. એની પહેલાની 58મી ઇટલીના મિલાનમાં થઈ ચૂકી. ઓકે, થીમ આની હતી જે 58મી બેઠક હતી એની sharing experience building tomorrow. Okay, ADB છે મહારાષ્ટ્રને 500 મિલિયન ડોલરની લોન આપશે, મેઘાલયને 64 મિલિયન ડોલરની લોન આપશે અને અમરાવતી જે છે આંધ્રપ્રદેશનું, બરાબર, એને વિકાસ માટે છે, બરાબર, 794 મિલિયન ડોલરની લોન આપશે. ક્લિયર? ચલો, એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ આજના વિડીયોમાં. હાલમાં જ થયેલ વિમાન દુર્ઘટનામાં AI 171 જે છે એનું ઇન્વેસ્ટિગેશનનું નેતૃત્વ કોણ કરશે? તો યાદ રાખજો, જે આ વિમાન દુર્ઘટના થઈ હતી અમદાવાદ ખાતે, ઓકે, એ જે એનું નેતૃત્વ કરશે એમનું નામ છે ગોવિંદ મોહન. ઓકે, ગોવિંદ મોહન. ઓકે, બંને ભગવાનના જ નામ છે. ઓકે, આશા રાખીએ કે કંઈક ઇન્વેસ્ટિગેશનમાં આપણને સારી માહિતી મળશે. ઓકે, અને આ ભવિષ્યમાં આવી જે ઘટનાઓ છે ના બને, બરાબર, એ માટેના પણ આપણને કંઈક તથ્યો જાણવા મળશે આ રિપોર્ટમાં. ઓકે, ચાલો, હાલમાં જ આંધ્રપ્રદેશ રાજ્યની સરકાર દ્વારા છે, ઓકે, એ કયા રાજ્યમાંથી આવતા તોતાપુરી કેરી છે એના ઉપર પ્રતિબંધ લગાવ્યો છે? તો કર્ણાટક રાજ્યમાંથી છે, બરાબર, જે તોતાપુરી કેરી આવે છે એના ઉપર આંધ્રપ્રદેશે પ્રતિબંધ લગાવ્યો. તો કારણ શું એ તમને કહું. તોતાપુરી કેરી તમે બધાએ જોઈ જ લીધી હશે, બરાબર, આપણે ગુજરાતમાં મળે જ છે. પણ હવે તોતાપુરી કેરી ઉપર આંધ્રપ્રદેશે પ્રતિબંધ શા માટે લગાવ્યો થોડુંક સમજાવું. હવે કર્ણાટકની અંદરથી જે કેરી આવે છે, બરાબર, એ કેરીનો ભાવ છે 4 થી લઈને 6 રૂપિયા સુધીનો હોય છે, બરાબર, પર કેજી. ઓકે, આ ઠેકાના ભાવ છે. ઓકે, વેચાણ થાય પછી એના ભાવ અલગ હોય, પણ આ જે જ્યારે કોઈ ખેડૂત વેચવા જાય, બરાબર, ત્યારે એને કેટલું મૂલ્ય મળે છે એ પ્રમાણેના ભાવ છે. ઓકે, તો 4 થી 6 રૂપિયા પ્રતિ કિલોનો તોતાપુરી કેરીનો ભાવ છે એ કર્ણાટક વેચે છે, બરાબર. હવે આંધ્રપ્રદેશ છે એણે પોતે જ પોતાના રાજ્યનો જે તોતાપુરી કેરીની જે રાજ્યમાં તોતાપુરી કેરી થાય છે, બરાબર, તો એનો ભાવ એમણે રાખ્યો છે 8 રૂપિયા પર કેજી. ઓકે, તો અહીંયા આંધ્રપ્રદેશના જે પણ લોકો છે, બરાબર, એમને કોઈ પણ પ્રકારની નુકસાની ન જાય, બરાબર, એ માટે થઈને એમણે કર્ણાટકમાંથી જે કેરી આવે છે એના ઉપર પ્રતિબંધ લગાડ્યો છે. ટૂંકમાં ત્યાંના ખેડૂતોને અને વેપારીઓને કોઈ પણ પ્રકારે નુકસાની ન જાય એ માટે થઈને એમણે આંધ્રપ્રદેશ સરકારે આ ડિસિઝન લીધું છે. ક્લિયર? ચાલો, તો આટલી વસ્તુ યાદ રાખીશું આપણે. ઓકે, બ્રિક્સ સંગઠનમાં છે, બરાબર, 10મા ઔપચારિક ભાગીદાર તરીકે કયો દેશ જોડાયો? તો વિયેતનામ જોડાઈ ગયું. શૂટિંગ વર્લ્ડ કપ 2025નો, એમાં સુરુચિ સિંહ એમણે કઈ ઇવેન્ટમાં ગોલ્ડ મેળવ્યો છે? 10 મીટર એર પિસ્તોલમાં એમણે ગોલ્ડ મેળવ્યો. ટેરા પાવર લિફ્ટિંગ વર્લ્ડ કપનું આયોજન ક્યાં થયું? ચીનના બીજિંગમાં થયેલું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કયા દેશની અધિકારિત યાત્રા પર ગયા? તો સાયપ્રસની અધિકારિત યાત્રા પર ગયેલા, કેનેડામાં પણ જશે અને ક્રોએશિયામાં પણ જશે. આ ત્રણ દેશોની મુલાકાતે જશે. કયા મહિનામાં? જૂન 2025માં. ક્લિયર? આ યાદ રાખજો. મહિના સાથે પૂછશે કે પ્રધાનમંત્રી કયા ત્રણ દેશોનો પ્રવાસ કર્યો, ઓકે, તો ધ્યાન રાખવું. અમેરિકા અને ઈરાન દ્વારા કયા દેશ ખાતે જે થનારી છઠ્ઠી પરમાણુ સમજૂતી ડાયલોગ હતો એને રદ કરવામાં આવ્યો છે? તો અમેરિકા ઈરાન છે છઠ્ઠો સમજૂતી ડાયલોગ છે પરમાણુ અંગેનો, એ ઓમાનમાં કરવાના હતા, હવે એમણે બંને રદ કરી દીધો અત્યારે યુદ્ધની સ્થિતિને જોઈને. ઓકે, અને અત્યારે જે યુદ્ધ ચાલી રહ્યું છે એ ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ચાલી રહ્યું છે. ઓકે, તો એ પણ યાદ રાખશું. ઓકે, પછી ઈસરો દ્વારા ઉત્તર પ્રદેશમાં કયા સ્થળે રોકેટ પ્રક્ષેપણનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું? ઉત્તર પ્રદેશમાં કુશીનગર ખાતે કર્યું હતું. નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 પ્રમાણે કયા વર્ષ સુધીમાં શાળાના બાળકોમાં 100% ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો રાખવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે? તો 100% ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો શાળાના બાળકોમાં, એટલે કે જે લોકો છે, બરાબર, 12 પાસ કરે છે, બરાબર, એ બધા જ છે આગળની નેક્સ્ટ કક્ષામાં છે કોલેજમાં એડમિશન લે. હાલમાં જ અમેરિકાની સરકાર દ્વારા પ્રથમ વિશ્વયુદ્ધ સમાપ્ત થવા પર કયા દિવસે રજા જાહેર કરવામાં આવી છે? પ્રથમ વિશ્વયુદ્ધ છે 11 નવેમ્બરે સમાપ્ત થયું હતું, તો એ દિવસે અમેરિકાએ છે એક નેશનલ હોલિડે રાખ્યો છે. તો આન્સર આવશે 11 નવેમ્બર.
8 મે બીજા વિશ્વયુદ્ધમાં અમેરિકાની જીતના સંદર્ભમાં અમેરિકા છે, બરાબર, 8મી મેનો જે દિવસ છે એ વિજય દિવસ તરીકે પણ ઉજવશે. ઓકે, અને રશિયા જે છે એ 9મી મેનો દિવસ છે, બરાબર, એ વિક્ટરી ડે તરીકે ઉજવે છે. ક્લિયર? હાલમાં જ યુરોપિયન ઇન્વેસ્ટમેન્ટ બેંક ચર્ચામાં હતી, એનું મુખ્ય મથક ક્યાં છે? લક્ઝમબર્ગમાં આવેલું છે. બસ આ સાથે 18 જૂનનો વિડીયો સમાપ્ત કરીએ. મળશું 19મી જૂનના વિડીયોમાં.